પ્રમુખ પદના દાવેદાર ગોપી તલાટી અને સુનિતા શુક્લા વચ્ચે જાહેરમાં બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું છે, જેમાં ગોપી તલાટીનો બફાટ સામે આવ્યો છે. તેઓ દ્વારા કહેવામાં આવ્યું કે કપડાં ઉતારીને દોડાવો. જવાબમાં સુનિતા શુક્લાએ પણ ગોપી તલાટીને જાહેરમાં તતડાવ્યા. ભાજપની શિસ્તની વાતો વચ્ચે દાવેદારી નોંધણીના વચ્ચે આ પ્રકારનું વર્તન વર્તમાન પ્રમુખ રિપીટ ન થાય તે માટે લોબિંગ કરાઈ રહી હતી. આ તમામ લોબિંગ વચ્ચે બે જૂથ આમને સામને આવી ગયા હતા અને બંને જૂથના સભ્ય વચ્ચે શાબ્દિક ટપોટપી થઈ હતી.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રતિનિધિ જાણે. ખબર નથી, આ તો સંગઠનની મર્યાદા આપણે બધા જૂના કાર્યકર્તા છે. કોઈ એક જણ કે હું આવું બોલ્યો તો બિલકુલ ખોટી વાત છે, બિલકુલ ખોટો આક્ષેપ છે આ. હા, અમે જે કાંઈ બોલ્યા છે, મીડિયાના મિત્રો પાસે મારી બાઈટ છે.
આ હું તમારા માધ્યમથી,
હું જે કાંઈ બોલ્યો છું, મીડિયાના મિત્રો પાસે બાઈટ છે બેન.
હું મીડિયાના માધ્યમથી એક મહિલાની ગરિમા જળવાય, આમાંના દરેક જણ પાસે આનું રેકોર્ડિંગ છે. કાલે જાહેરમાં મૂકો, કાલે જાહેરમાં મૂકો. મેં અત્યારે મારા કાને સાંભળ્યું છે કે હું એના કપડાં ઉતારીને દોડું.
બેન, જો એવું કહેતા હોય કે રેકોર્ડિંગ છે તો હું
આની અંદર જો તમે ખરેખર મીડિયાવાળા સાચું આનાથી તમારું ઘર ચાલે છે તે તમારામાં નૈતિકતા હોય તો તમે મૂકજો. મારામાં તો નૈતિકતા છે જ, મારામાં નૈતિકતા છે જ.
હું મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું, બેનના એકલામાં નહીં, અમારામાં બી નૈતિકતા છે.
હા, હવે એમને તમે જઈને પૂછો કે કોના માટે બોલ્યા છે.
ક્યાંક એવું નિવેદન આપ્યું છે કે કપડાં કાઢીને દોડાવીશ, એ કોના વિશે પર શું હતું?
એ તો અમારી અંગત વાતો હતી, એમાં કોઈ કાર્યકર્તાનો એમાં વિષય નથી.
આમ તો ગોપી તલાટી પાર્ટીનો જૂનો કાર્યકર્તા છે. વચ્ચે પાર્ટી તરફથી સસ્પેન્ડ પણ કરવામાં આવેલા છે. ફરી એક વખત પાર્ટીની કામગીરીમાં લાગ્યા છે. આજે અધ્યક્ષ માટેની ઉમેદવારી કરી રહ્યા છે. જાહેર જીવનમાં જ્યારે લોકો હોય ત્યારે જે કોઈ પણ વાત કરે તો હું માનું છું કે એ વાત કરતી વખતે એમણે થોડુંક ધ્યાન રાખવું જોઈએ. Vadodara મહાનગરનું કાર્યાલય છે. કાર્યાલય એ કાર્યકર્તાઓ માટે મંદિર સમાન હોય છે. આ કાર્યકર્તાઓ માટે શાળા સમાન હોય છે. ઘણી બધી બાબતો એમને અહીંયા શીખવા મળતી હોય છે. ત્યારે બોલવામાં જો નાની મોટી ચૂક થાય, પછી એ જાણતા થાય કે અજાણતા થાય, એનું પરિણામ ખોટું જ આવે છે અને એને કારણે વાતાવરણ બગડતું હોય છે. ત્યારે મારી નમ્ર વિનંતી છે ગોપીભાઈને અને જે કોઈ પણ વ્યક્તિ આ પ્રકારનું જાહેરમાં નિવેદન આપતું એને કે પાર્ટીના જે કંઈ પણ નાના મોટા સંસ્કાર તમારામાં બચ્યા હોય તો આ પ્રકારના વિવાદથી આપણે દૂર રહેવું જોઈએ.